આ હું ચો આવ્યો? આ નવું નવું લાગે બધું. અરે લાગતો હગાન તો ઓળી આવ્યો લાગે. હગાન ઓળીએ જવા દે. ના, હગાન તો નહીં જવું, રવા દે. એટલે હગાએ બોર બનાવે લાગે નવો. બોરનું પાણી પીવા જવા દે. અને જે હગો ના પાડશે તો હગાન તો પહેલાં ખાવાનું પૂછું. ખાવાનું હાલે ચોક. અમે બે ત્રણ દાડે ખાધું નહીં. એટલે હમણાં હગો દેખાતો નહીં, હમણાં હગો આવતો નહીં ઘણી માં. જો અમને ટેખાડા વાયા અમારે જબરજસ્ત ના કહેવાય. હવે તો ખેતી જબરજસ્ત થાય. અને અમે પૂરા વાયા, પૂરા વવાયા ખરું. લેવામાં તો આજે જ ખબર પડી. એટલે આ પેલી કેરી ઓબો આવ્યો. હાય હાય, જો જો જો, પેલી જ કેરી. અરે મને તો આજે જ ખબર પડી પેલી કેરી ઓબો આવ્યો. અને ઢેખાડા વાયા હે ને બધું. હવે તો હમણાં થેલી લઈને આવે ને તે ઢેખાડા ભરી દઉં, પૂરા ભરી દઉં અને ઓબે એટલે કેરી ઓબો લઈ જાઉં. લ્યા પેલા કેરી નહીં જવું. એટલે આગળ તમારી છે રીતનું મેલાવ્યું? ચૂલો બુલો દેખાતો નહીં. ચૂલો ખરો, ચૂલો ખા નહીં. તો ધુમાડી ઉપર ચડવા દે. ધુમાડીયા જવા દે તેલ લેવા. મને પેલા પેલો કેરીઓ આવી છે ને એ ઓબો જવાય, ઓબો લઈને આવું, પછી ઓબો ખાઉં. કેવડી મોટી ઓબો જ નહીં આવ્યો એટલે ગીરે. આ ઓબો શું? એટલે આ તો કેરીઓનું પત્તા, કેરીઓના પત્તા આવે ખરા, ઓલે આવે ખરા. એટલે આ આપણા કાકા જબરજસ્ત, એટલે હગન કાકા થઈ જાય યાર, જબરજસ્ત ના કહેવાય. અરે આવું બંધાયું. હા, લાગે શેરડી હે. પણ હું તો દાંતરડી લાવ્યો ને કેતા ખાઉં. અરે અમારે સફરજન ખેતરમાં વાવો હોય જબરજસ્ત ના કહેવાય. વાડી હોય કણે સફરજન નહીં વાવતા ને અરે ખેતરમાં સફરજન વાવો, કોઈ લઈ જવાની બીક ના હોય અમને. મને અલે હગા જો કે મારે જબરજસ્ત મકાઈ વાવી છે. ખાવા દે પેલા મકાઈ. લે મકાઈના દાણા જબર નાના નાના રાખ્યા. હગો ગોડો લે અને એ ગોડો. હગાન તો જવા દે પેલા. હગાન તો જવા દે. હા, ગમે હગાન તો જવા દે. અરે અમને તો ખતરનાક વવડાવ્યું જો. આ પેલું શું કહેવાય, ફોનનો પત્તો ખેતરમાં હાર બધું જબરજસ્ત નહીં વાવતા હગા. અરે હું એટલે આ ખાવાનું પણ હાથમાં આવતું નહીં. આ તો લગી લગીના દોણા જેવું હો. આવું તો મજા આવે. ફોનના પત્તા ખાવા દે.
અરે, આ શું પેલા છે? નાવાનું મેલાય ગયું ફુવારો. ઓરે, હાલો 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 હાલો, ખેતરમાં આવ્યો. હાલો હાલો, ટેલે ટેલે ટન ટન ટન. હલો, શું કરો? ઓ, મેં ખાધું. ના ના, નહીં ખાધું. અરે હો હો, ખાધું ખાધું, હમણાં જ ખાધું તું. એ હા, મેં કહો. હા, મેં મારો ફોન આવે જબરજસ્ત ના ગયો. હા હા, શેલડી તો ઘણી બધી મોટી થઈ છે. હા, પેલા હગન તો ખાવા જવા દે અને પછી વરસા લઈ જવું બધું. સફરજન લઈ જાય હો હગાન, પછી હગાન છે ને બધું. ચાલો, વાંધો નહીં. પેલા હગો ઘરે હોય તો સારું હોય, તો ખાવાનું મળે હતા. એ એ એ એ કે અરે, આ તો ડ્રેગન ફ્રૂટ. હા, થોડું થોડું ખાવું, બહુ નહીં ખાવું. ડ્રેગન ફ્રૂટ વળતા લઈ જવાનું, બધું ચોરી કરી. ડ્રેગન ફ્રૂટ જબરજસ્ત આવતા નહીં આવે આગળ. હજુ આગળ ઘણું બધું આવ્યું છે. મજા આવી ગઈ ખાવાની હોય તો. ખાવાની તો મજા આવી આવી, પણ અરે, આ મકાઈ ડોડા. હા, અરે મકાઈ ચો યાર, શેરડી. મને યાર અવળું બોલાઈ જવાય. હા, કે હું તો આટલું બધું બોલું તો મને હા થઈ ગયું થાકે. આ જીવડી આવી ગઈ ખરી હો. હા, તો ઘરે લાગે ખરા, મને તો એટલું પાક્કું ખબર પડી ગઈ. અરે, આ બ્રિજ મેળા લાગે, બ્રિજ ના જો લાઈટો બંધ કરે. આ તો પેલું લ્યા, સિગ્નલ શિફ્ટ, સિગ્નલ સવારે સિગ્નલ ના પડે. હા હા, એ પાવડિયા કે બુઆજી કે હલવાણા. એ માન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ જાગર. આ એ પાવડિયા, એ પાવડિયા હલવાણા. હા, છોલી નાખે હું પાવડિયામાં પાવડિયા.
મજા આવે. હવે આમ તો પેલા જઈને ખાવાનું નાખું અને વગાડી એમના એમના સિગ્નલમાં સિગ્નલમાં. અરે અરે, આવું આવું એ બાબા મને કહેવાય. અલ્યા હા, તો પેલું એ ખાવાનું આવે ને અને ખાવું ખોટું પૈસા ખાતું દવા બવા હોય. હગા ઘણું બધું ભેગું કર્યું. હા હા, હગત મળ્યો જ નહીં. પાછી જતા રહે. શું હગો ચૂલો પડ્યો, ચા મેળવા દે. એટલે આ કીટા બકરા આયા. હેલો, એ દૂધ લઈ આવીએ. દૂધ લાવીને ચા મેલું તો પેલા તાપવા દે. અત્યારે ઉનાળો અને શિયાળો. તવી બવી હ, લે રોટલી કરીએ. હરિયાળી વાળી હગાય તો હગત ખતરનાક હો. કોથરો બાંધ્યો. લે ના ના, તો પેલું એવું થાય હશે. હા, હું તો થાક્યો. હું તો કેટલું બધું ફર્યો પણ હગો જોવા ના મળ્યો. હગો કેવો કહેવાય કે મને ભારી તો ખંતાઈ ગયો. આટલું બધું ફરે પણ હગો મળ્યો નહીં. હગન ઘરે ચોક શાંતિ પહેલાં બેહું, ચાનું અવસ્થા તો કરવી જ પડશે. હગો મળી જાય તો સારું, ખેતરમાં મળી જાય તો સારું. હા, પાવડી એ આ હગાએ ઘણું બધું ભેગું કર્યું. ખાવાની મજા આવશે, પણ હગો જ ના હોય તો પછી ખાવાની કેવી રીતે મજા આવે? હગો આવી જાય સારું નહીં? ટૂંક સમયમાં હગો આવી જાય તો મને ખાવા મળે ને. કે અરે હર્યું, હા હા હા, જબરજસ્ત ખાવાની મજા આવે હોય તો. પણ હગો મળી જાય તો સારું. હગો તો દેખાતો નહીં. હગો આવી જાય તો મારા આ સફરજન, ડ્રેગન ફ્રૂટ ને બધું મળી જાય ખારું ખાવાનું. નારિયેળ હિન્દી અમને ખેતરમાં વાવી. અરે આ હગો મળ્યો. એટલે લાગતો હગો. એ તેમાં મારા છોકરાને જોયો તો?
હા, ના, નહીં જોયા. કોણ તમારા?
અરે આ ઘરવાળા યાર.
હા, ઘરવાળા ઓમ હતા. જે હું બોલાવતો.
હા, જલ્દી બોલે તમને હું એક રિંગટોંગ વગાડું. ટીલીલીન ટીન ટીન ટીન.
એટલે તમારા ઘરે કોઈક મહેમાન આવ્યું.
અત્યારે મારા ઘરે મહેમાન કોણ આવ્યું છે?
હા.
કોક આવ્યું છે, જવા દે. એટલે આ કેવો તાપ લાગે હ નકર મહેમાન આ ચા તો નહીં મૂકીને પીવડાવું યાર. ખોડે નહીં, ચાય નહીં, દૂધે નહીં. હમણાં પહેલા દોવા નહીં દીધું.
ચંદન અલખ નિરંજન, અલખ નિરંજન.
એ આવો પરુણો.
આ આ ખાવા લાવો, ચા બા મેલો અને ઠંડુ કરો.
તો અહીં આયા હો? કોણ હો?
મુચિયા ગમશે, મુચિયા ગમશે, તને નહીં ખબર?
ના, હું તો નહીં ઓળખતો તમને યાર.
તો એવું તો મને નહીં ખબર તને, જા. તું
તો તમે મારા ઘરે યાર ના બેહે કોણ?
ચમ?
ના બેહે કોણ યાર?
લીલી હા.
ના, મારા ઘરે ના બેહે કો તમે.
ચમ? ચામેલ તું ચામેલ.
આ તો મારું કરે ચા બા ના મૂકું. ત્યાં દોવા નહીં દીધું.
ચામેલ લે.
ચાય નહીં.
લે.
દૂધે નહીં. ઓ બાપા!
ચામેલ.
ઓ.
ચામેલ, ચામેલ.
પરુણો મહેમાન, તમે ઝપી જાઓ.
ચામેલ તું.
ઝપી જાઓ.
ચામેલ.
ડોલા, શું હતું? શું હતું ડોલા? શું હતું તારે યાર? તમે કોણ હોય યાર? કયો ખરા, ડાયરેક્ટ લેવા આવું યાર.
એ એ એ
તમારું મગજ અટકી ગયેલું હો?
હા.
અટકી ગયેલું મગજ છે તમારું?
હું બંકો, હું બંકો હું.
એક થાપ ચોળે ને તો દોત તારા પાડી નાખે.
અલે બંકો.
બંકા. અલ્યા, અને હમણાં હાલ હું ફમાય ને તો આના દોત બી પડી જાય અને ડોહલું હ ને ખોટું મરી બરી જાય ને તો મારા એ પેલી થા.
નહીં ખાધું મેં. ના, નહીં ખાધું, સાચું કહું, નહીં ખાધું.
તાજી. તો મેં ખાવાનું ચો પૂછ્યું અને ખવડાવ્યું એ નહીં હું.
હા, ચાર્જિંગમાં ફોન મેલ્યો તો હમણાં, પણ તારા ફોન જ નહીં માંથી ખોઈ ગયો ફોન. હા.
હા, અટકેલું ખોટું રોટીને કૂટવી હોય ને ગમે તે કઈ રવાના કરવાનું કરું. તે તો જાઓ બોલાવા.
હા.
તમારા મહેમાન બોલાવા.
નહીં, મેં ખાધું તું કર.
બોલાવા.
મેં ખાધું.
અલ્યા, હમણાં હાલ જ આમ કોઈ કોઈ થાય.
તમે ચા મેલો તો મેં કહો ચા પીને જવું હું તો તમે ચા.
ના, નહીં મૂકતો. પૈસા નહીં કે દૂધે નહીં કે ચાય નહીં કે ખોડી નહીં.
હું નાઈ ના આવ્યો બાપા, તમને લાગતું નહીં હોય કે નહીં નાયો હોય, પણ નાયો હું.
કંટાળાનો કંટાળી હેડ હોય.
નાયો, સાચું કહું, મારી માની સોગન, આજ નાયો.
એટલે તું તારી માને બેઠી માર નાખી ભાઈ, ચાકી યાર.
ના, મારી માની સોગન, નહીં નાયો યાર. અને મેં ખાધું હતું.
મહેમાન બોલાવા જાઓ તમને.
હા.
હોવો જો.
બાજરી વાઢી દીધી અમાર વાઢી દીધી.
બોલાવો તમને. બોલાવો, બોલાવો.
અમાર બાજરી વાઢી દીધી પૂરેપૂરી.
નકરા તતંગ કરો. અમે એકાદું ચોળું તો મગજ બગજ આવી જાય તો કોમ થઈ જાય મારું.
લે અરે લે, હું તમારા ઘરે ચમ આવ્યો?
કોણ હો તમે અને ચોહી આયા હો?
હા.
હોવ.
લે, હું તમારા ઘરે છે, તમે કોણ હો ને?
તમે મારા ઘરે આવ્યો, મને થોડી ખબર હે.
સાચું
તમે લોટી કૂટતા હતા મારા જોડે. તમે ક્યાં ગામના હો?
બોલો.
એ ગામનો તો હમણાં ઓના કાકાને હમણાં કાકા બોલો હ ને હમણાં હાલ પાડ દેવાનો હું.
આ તું
આમ ક્યાં ગામના? આમ ગોમ આજુબાજુ આમ ક્યાં ગામના?
હા, ગમનો.
એટલે ઓનો ઘરનો આઈને ક્યાંક લઈ જાય ને તો સારું, નકર અરે મારા જોડે આખો દાડો
બહુ દિવસ છે મારા કાકો. એટલે ભાઈ, આગળ કોઈ કાકો હતો કે?
હા, ઓલી ઓળી બેહી ગયો તો.
એવું?
હા.
લાલ કલરની પાકડી હશે, તમારી દાટી હ.
હા, એ હા.
હતા? હાલો, હું જઉં. આટલે આગળ જ છે?
હા, આગળ આ ઓલી સાઈડ.
આટલે?
હા.
હારું હેડો, હું જઉં. એટલે આ મારા ચોજી હશે મારા કાકો, હું તો જવા દેજે હમણાં વળી. એટલે આમાં કાકો બોલે.
એટલે આ પેલું તમારા કાકા તો આવી તો ને. હા.
એટલે અમે કોઈ બાજુલા ગામ નહીં, અને મારા કાકાની યાર મગજ થોડુંક આઉટ હ અને નીકળી ગયા કરે.
એટલે યાર મને જબ્બર હેરાન કર્યો.
કીધું જ ખરા, ગમ નહીં અમે.
એટલે કોઈ વાને હેરાન તો નહીં કરે ને?
પૂછ કરો કે.
હેરાન તો યાર ખાસી બધું કર્યું.
એટલે આ ભૂલચૂક માફ કરજો અને લઈ જવું અમને, અમને મગજ ફરી ગયેલું હ. અરે કાકા, ઘરે હટજો.
સારું હેલો તાન.
એ હા.
સારું હેલો મને.
ભૂલચૂક માફ કરજો. જતા નહીં હોય આઈતા.
અરે જફરજન, અરે.
હું જફરજન?
જફરજન.
અરે કાકા, તમે આઈતા ને આઈતા જહો ને મારા બધું અપહરણ થાય હ. પેલી પેલી તમે તો અખંડ ડખું કર્યું તો હો ચોય જતા નહીં હો. હા હો, ચોય નહીં જવાનું. લેહળો હવે સીધા કરે.